વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા શહેરના વિવિધ વિસ્તારોમાં મૂકવામાં આવેલા સ્કલ્પચરને એજિંગ પ્રોસેસ તથા વાતાવરણની સીધી અસરના કારણે તેના જતન માટે રિસ્ટોરેશન કરવા અગાઉ નિર્ણય લેવાયો હતો. જેના અનુસંધાનમાં કાલાઘોડા અને જેલ રોડ સ્થિત પ્રિન્સ ફતેસિંહ રાવની પ્રતિમાનું રિસ્ટોરેશન કાર્ય પૂર્ણ થતા આજે તેનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આશરે 7એક મહિનાની કામગીરી બાદ આ બે પ્રતિમાનું કાર્ય પૂર્ણ થયું છે. હવે કમાટીબાગમાં છત્રપતિ શિવાજી મહારાજની પ્રતિમાનું કાર્ય પણ ટૂંક સમયમાં પૂર્ણ કરી દેવામાં આવશે. કાલાઘોડા અને ફતેહસિંહ રાવની પ્રતિમાના રિસ્ટોરેશન પાછળ 19.70 લાખનો ખર્ચ થયો છે. જે તે સમયે કામગીરી શરૂ કરી ત્યારે આ પ્રતિમાઓનું નિરીક્ષણ કરીને નિષ્ણાંતોએ કહ્યું હતું કે હાલ પ્રતિમાની જે હાલત થઈ છે તેને બ્રોન્ઝિસ કહેવાય છે, એટલે કે જેમ કેન્સર ફેલાય તેમ તે ફેલાતું રહેશે અને પ્રતિમાને નુકસાન કરે છે. કોર્પોરેશન દ્વારા Indira Gandhi National Centre for the આર્ટ્સના સંસ્થા ઉપરાંત સેન્ટર ફોર the arts એટલે કે કન્ઝર્વેશન વિભાગ તેમજ મિનિસ્ટ્રી ઓફ કલ્ચર, bharat સરકારની પણ મદદ લઈને કુલ 3 સ્કલ્પચરના રિસ્ટોરેશન માટે 29,55,000નો ખર્ચ કરવા સ્ટેન્ડિંગ સમિતિમાં અગાઉ દરખાસ્ત પણ મંજૂર કરી હતી.
માન અને શાન અને ગૌરવ સમા સર સયાજીરાવ ગાયકવાડજીની પ્રતિમા 1912માં વડોદરા શહેરના મધ્યમાં, એટલે કે સયાજીગંજ વિસ્તારના મધ્યમાં મૂકવામાં આવી હતી. ત્યારે પ્રિન્સ ફતેહસિંહરાવ ગાયકવાડજીની પ્રતિમા તેની સાવ નજીકમાં પંચમુખી હનુમાનજીની મંદિરની સામે જેલ રોડ ખાતે પ્રતિસ્થાપિત કરવામાં આવી હતી. સમય જતાં વાતાવરણની અસરના કારણે એની ઉપર ગ્રીનિશ જાય એક લેયર જેવું, ગ્રીનિશ લેયર જેવું જણાઈ આવતા વડોદરા મહાનગરપાલિકા દ્વારા 19.70 લાખના ખર્ચે આ બંને પ્રતિમાઓની રિસ્ટોરેશનની કામગીરી હાથ પર લેવામાં આવી હતી, જે પૂર્ણ થતાં આજ રોજ આ બંને પ્રતિમાઓના અનાવરણ કરવામાં આવ્યું, જેમાં સૌ સાથે ઉપસ્થિત રહ્યા.